ડીસા તાલુકાના જુનાડીસા ગામ નજીક એક ખેતરમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનામાં ખેડૂતના ખેતરમાં વાવેતર કરેલા ઘઉંનો પાક સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનના તાર ખેતરમાં પડતા શોર્ટ સર્કિટ થયું હતું, જેના કારણે આગ લાગી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને સમગ્ર ખેતરમાં ફેલાઈ ગઈ હતી. ખેતરમાં ઉભેલા ઘઉંના પાકને કારણે આગ ઝડપથી ફેલાઈ હતી અને ખેડૂતના હાથમાં આવેલો પાક બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. જો કે આગ એટલી વિકરાળ હતી કે ત્યાં સુધીમાં ઘઉંનો પાક સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયો હતો. ખેડૂતને આગમાં મોટું નુકસાન થયું છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ વીજ કંપનીના અધિકારીઓને જાણ કરી હતી અને વીજ લાઇનોની જાળવણી અંગે સવાલ ઉઠાવ્યા હતા. લોકોએ માંગ કરી હતી કે વીજ કંપની દ્વારા વીજ લાઇનોની નિયમિત જાળવણી કરવામાં આવે, જેથી આવી ઘટનાઓ ફરીથી ન બને.